તરંગોમાં કંપ વિસ્તાર, ઉર્જાનું પ્રસરણ, તરંગ લંબાઈ અને આવૃત્તિ. સૌપ્રથમ જોઈએ તરંગની અંદર કંપ વિસ્તાર. તરંગમાં કણોના દોલનોના કંપ વિસ્તારને તરંગનો કંપ વિસ્તાર કહેવામાં આવે છે. એટલે કે જો આ રીતે કોઈ દોરીનું પ્રસરણ થતું હોય, આ રીતે તરંગ તેમાં ઉત્પન્ન થતો હોય, તો તેના કણોના દોલનોનો જે કંપ વિસ્તાર છે તેને તરંગનો કંપ વિસ્તાર એ કહેવામાં આવે છે. એટલે કે કંપ વિસ્તાર એટલે મહત્તમ સ્થાનાંતર આગળ આપણે જોયું. હવે જોઈએ તરંગમાં ઉર્જાનું પ્રસરણ. માધ્યમના તરંગ ઉત્પન્ન કરવા માટે કોઈ કણને દોલિત કરવો પડે. પહેલા તો તરંગ જ્યારે ઉત્પન્ન કરવું હોય એ માટે કણને દોલિત કરવો પડે, એટલે કે તેનું સ્થાનાંતર કરાવવો પડે. આ માટે તેના પર કાર્ય, અહીંયાથી મારે જો અહીંયા તરંગ ઉત્પન્ન કરવું હોય તો મારે એ જગ્યા પર એ કણ પર કાર્ય કરવું પડે, એટલે કે કણ પર કાર્ય કરવું પડે અને એ જે કાર્ય છે એ કણની અંદર તેની સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા સ્વરૂપમાં હોય છે અને ક્રમશઃ આવતા આવા જે કણો છે એ પોતાની સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા આગળ આ રીતે આપતા જાય છે. જેમ કે આ તરંગ છે તો અહીંયા ઘડી એ તરંગ પછી ધીરે ધીરે સ્થિર થઈ જશે અને આગળના કણો આ રીતે તરંગ સ્વરૂપે વર્તવાનું શરૂ કરશે, એટલે કે તેની સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા આગળ આપતા જાય છે અને ક્રમશઃ આવતા કણો જેમ જેમ વિક્ષોભ અનુભવે, એને જેમ જેમ એ વિક્ષોભ અનુભવતા જાય છે તેમ તેમ આ ઉર્જા માધ્યમના આગળના કણોને એક કણથી બીજા કણને આ ઉર્જા જે છે એ મળતી જાય છે અને તરંગમાં ઉર્જાનું પ્રસરણ થાય છે. જો માધ્યમની અંદર કોઈ આંતરિક ઘર્ષણ બળ હોય તો આ જે ઉર્જા છે એ ઉષ્મા ઉર્જા સ્વરૂપે વ્યય પામે છે અને એને કારણે તરંગના જે દોલનો છે તે મંદ પડે છે. એટલે કે એ ઉર્જા છે એ ઘર્ષણ બળ સ્વરૂપે મંદ પામતી ઘર્ષણ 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 બળને કારણે ઉર્જા ઉષ્મા ઉર્જા સ્વરૂપે વ્યય પામે છે અને પરિણામે દોલનો જે છે એ મંદ પડતા જાય છે. આમ અહીંયા આગળ જો કોઈ કણની અંદર આ જે દોરી છે એની અંદર જો કોઈ ઘર્ષણ બળ આવેલું હશે તો એ ઘર્ષણ બળ જે છે એ આગળના કણોને ઉર્જા આપવા દેતું નથી અને આથી એના દોલનો ધીરા પડી અને છેલ્લે દોરી પોતાની મૂળ સ્થિતિમાં આવી જાય છે. હવે જોઈએ તરંગની તીવ્રતા. તો તરંગ પ્રસરણની દિશાને લંબ એવી એકમ ક્ષેત્રફળ વાળી સપાટી માંથી એક સેકન્ડમાં પસાર થતી ઉર્જાને તરંગની તીવ્રતા કહે છે. તરંગ પ્રસરણની દિશાને લંબ એકમ ક્ષેત્રફળ વાળી સપાટી એટલે કે તરંગની તીવ્રતા આઈ બરાબર ક્ષેત્રફળ એક એકમ એટલે કે છેદમાં ક્ષેત્રફળ. એક સેકન્ડમાં પસાર થતી ઉર્જા એટલે કે ઉર્જા એક સેકન્ડની અંદર પ્રતિ સમય, આથી ઉર્જાના છેદમાં સમયના છેદમાં જે ક્ષેત્રફળ છે તેને તરંગની તીવ્રતા આઈ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે એનો એસઆઈ એકમ જોઈએ તો જે ઉર્જાનો એકમ છે જૂલ, સમયનો એકમ સેકન્ડ, ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર એટલે કે જૂલ પ્રતિ સેકન્ડ પ્રતિ મીટર સ્ક્વેર. જૂલ પ્રતિ સેકન્ડને વોટ વડે પણ દર્શાવવામાં આવે છે, તો વોટ પ્રતિ મીટર સ્ક્વેર પણ તીવ્રતાનો એકમ છે. હવે તેનું પારિમાણિક સૂત્ર જોઈએ તો તીવ્રતાનું પારિમાણિક સૂત્ર, તો ઉર્જા એટલે કે કાર્ય જે છે એનું જ પારિમાણિક સૂત્ર લેવાનું ઉર્જા માટે. તો કાર્ય એટલે દળ એમ વન, કાર્ય જે છે એટલે બળ ના ગુણ્યા સ્થાનાંતર ના છેદમાં સમય ગુણ્યા ક્ષેત્રફળ આપેલું છે. બળ એટલે દળ ગુણ્યા પ્રવેગ, દળ એટલે એમ વન, પ્રવેગ એટલે સ્થાનાંતરના છેદમાં સમયનો વર્ગ એટલે L one T raise to minus two. મેં બળનું મૂકી દીધું, સ્થાનાંતર એટલે એલ વન અંતર થયું ને, સમય એટલે ટી વન, ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે એલ ગુણ્યા એલ એટલે કે એલ સ્ક્વેર. આથી એમ ની એક ઘાત, એલ ની એક ને એક, બે ઘાત ઓછા છેદમાં બે ઘાત છે એટલે બે ઘાત ટી ની માઇનસ બે ઓછા એક. પરિણામે તીવ્રતાનું પારિમાણિક સૂત્ર જે છે એ M one L zero T raise to minus three જેટલું આપણને મળે છે.
તીવ્રતા એ ઉર્જાના છેદમાં સમયના છેદમાં ક્ષેત્રફળ છે. અહીં જે ઉર્જા છે ઈ, કુલ ઉર્જા, એની યાંત્રિક ઉર્જા હાફ કે એ સ્ક્વેર છે. એટલે કે ઉર્જા ઈ જે છે એ કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં છે. આથી અહીંયા તીવ્રતા પણ ઉર્જાના સમપ્રમાણમાં હોવાથી તીવ્રતા આઈ પણ કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં ચલે છે. હવે જોઈએ તરંગ લંબાઈ. તરંગ પ્રસરણમાં જે બે ક્રમિક કણોના દોલનોના કળા તફાવત ટુ પાય હોય તેમની વચ્ચેના અંતરને તેની તરંગ લંબાઈ કહે છે. જેમ અહીંયા ગાડી આ ફોર પાય અને આ જે છે એ ટુ પાય, તો four pi minus two pi કરવામાં આવે તો બંનેનો તફાવત ટુ પાય છે. ઝીરો થી ટુ પાય એટલે કે ટુ પાય માઇનસ ઝીરો, તો આ બંનેનો વચ્ચેનો તફાવત પણ ટુ પાય છે, તો તેને તેની તરંગ લંબાઈ કહેવામાં આવે છે. આને પણ તેની તરંગ લંબાઈ લેમડા કહેવામાં આવે છે. જે તરંગ લંબાઈ છે, લંબાઈ હોવાથી એનો એકમ મીટર છે. આકૃતિ પરથી પણ આપણે કહી શકીએ કે આ જે છે એ શૃંગ છે, આ પણ શૃંગ છે, તો બે ક્રમિક શૃંગ વચ્ચેનું જે અંતર છે એને એની તરંગ લંબાઈ કહે છે. એ જ રીતે બે ક્રમિક ગર્ત વચ્ચેનું જે અંતર છે એને પણ તેની તરંગ લંબાઈ લેમડા કહેવામાં આવે છે. અને બે ક્રમિક શૃંગ અને બે ક્રમિક ગર્ત, બે ક્રમિક શૃંગ અને બે ક્રમિક ગર્ત જે છે આ બંને વચ્ચેનો કળા તફાવત જે છે એ લેમડા ટુ પાઈ જેટલો હોય છે અને આથી તેમની વચ્ચેનું અંતર પણ તરંગ લંબાઈ લેમડા કહેવામાં આવે છે. એ જ રીતે શૃંગ અને ગર્ત છે એ લંબગત તરંગમાં હોય છે. એ જ રીતે આપણે કહી શકીએ કે જો તરંગ સંગત તરંગ હશે તો એમાં બે ક્રમિક સંઘનન અને બે ક્રમિક વિઘનન વચ્ચે જે છે, બે ક્રમિક સંઘનન અને બે ક્રમિક વિઘનન વચ્ચેનું જે અંતર છે તેને તરંગ લંબાઈ લેમડા કહેવામાં આવે છે. તરંગ સંખ્યા અને તરંગ સદિશ. તરંગ સંખ્યા એટલે કે એકમ અંતર દીઠ તરંગોની સંખ્યા, એને કહેવામાં આવે તરંગ સંખ્યા. એટલે કે એકના છેદમાં લેમડા ને તરંગ સંખ્યા કહેવામાં આવે છે. એનો એકમ મીટર ઇનવર્સ છે. હવે તરંગ પ્રસરણમાં લેમડા અંતરે બે કણોના દોલનોની કળા તફાવત જે છે એ ટુ પાય રેડિયન જેટલો હોય છે. આથી એકમ અંતરે રહેલા બે કણોનો જે કળાનો તફાવત છે એ ટુ પાઈના છેદમાં લેમડા જેટલો રેડિયન જેટલો થશે. આમ ટુ પાઈના છેદમાં લેમડાને તરંગ સદિશ કહેવામાં આવે છે. તરંગ સદિશ અથવા તો તેને કોણીય તરંગ સંખ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા તો પ્રસરણ અચળાંક તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ તરંગ સદિશને કે વડે દર્શાવી કે બરાબર ટુ પાઈના છેદમાં લેમડા મળે છે. એનો જે એસઆઈ એકમ છે એ રેડિયન પ્રતિ મીટર છે. એનું પારિમાણિક સૂત્ર, અહીંયા દળ નથી એટલે એમ ઝીરો એલ જે છે છેદમાં છે મીટર, એટલે એક ઘાત સમય બી નથી એટલે ટી ઝીરો એ તરંગ પ્રસરણ, તરંગ સદિશ અથવા તો તરંગ કોણીય સંખ્યા અને પ્રસરણ અચળાંક કે છે તેનો પારિમાણિક સૂત્ર છે. તેની દિશા એ તરંગ પ્રસરણની જે દિશા છે એમાં જ લેવામાં આવે છે. તરંગની આવૃત્તિ. તરંગની આવૃત્તિ એટલે એક સેકન્ડમાં માધ્યમમાં કણે પૂર્ણ કરેલ દોલનોની સંખ્યા, એને કહેવામાં આવે છે તરંગની આવૃત્તિ એફ. તરંગની આવૃત્તિ એફ એ માધ્યમના કણોના દોલનની આવૃત્તિ જેટલી જ હોય છે. તરંગ પ્રસરણમાં કોઈ સ્થાન કે બિંદુ પાસે એક સેકન્ડમાં પસાર થતા તરંગની સંખ્યાને પણ તેની આવૃત્તિ કહેવામાં આવે છે, કારણ કે જેટલી વખત પસાર થશે એટલી વખત એ દોલનો કરશે. એનો જે એસઆઈ એકમ છે એ હર્ટ્ઝ છે. તેની કોણીય આવૃત્તિ ને ઓમેગા કહેવામાં આવે છે. ઓમેગા બરાબર ટુ પાય એફ આ અને આવર્તકાળ ટી જે છે એના બરાબર એકના છેદમાં એફ, એટલે કે એકના છેદમાં આવૃત્તિ.